તમારી વચ્ચે આજે કંઈક બોલવા પ્રથમવાર જ આવી છું. વચ્ચે વચ્ચે આવી હતી, પણ થોડી જે કંઈ સ્પીચ મારે આપવાની છે, આજે બધાએ બધું જ કામ સંભાળી લીધું છે, એટલે મેં તો બહુ રિલેક્સ થઈ અને અંદરથી પ્રોગ્રામ જોયો છે. આજે આ આખો પ્રોજેક્ટ જે રીતે તમારા સુધી પહોંચ્યો છે તેમાં મને જે લોકોનો સાથ અને સહકાર મળ્યો છે, જો એમના નામ ન લઉં તો નગુણી કહેવાઉં. બે જ મિનિટ લઈશ, વધારે ટાઈમ નહીં લઉં. પણ આ પ્રોજેક્ટ શરૂ થયો ત્યારથી મારી આ બધી જ દીકરીઓ જે અહીંયા તમે આગળ જોઈ એ બધી જ વોલેન્ટિયર્સ દીકરીઓ માટે એકવાર ખરેખર જોરદાર તાળીઓ આપો, કારણ કે એના વગર હું અહીંયા સુધી પહોંચી જ ન હોઉં. ભેગા થાય, નેસ્ટમાં આવે, વિશારદ થઈ ગયેલી દીકરીઓ, મેમ કંઈક કરવું છે, કંઈક કરાવો ને. હું કહું બેટા બહુ મોટો પ્રોજેક્ટ થઈ જાય, આપણે પહોંચી શકશું કે નહીં? તમે ચિંતા ન કરો ને, અમે બધા બેઠા છીએ ને, અમે શું કરીએ ને, અમારે અત્યારે વેકેશન ચાલે છે, એટલે અમને આ કામ કરવા દો, અમને કરાવવા દો, અમારે કંઈક કરવું જ છે. આવો એક મક્કમ નિર્ણય મારી બધી વોલેન્ટિયર્સ દીકરીઓ અને વિશારદ થઈ ગયેલી દીકરીઓએ હાથમાં ઝંડો લીધો અને આજે એ ઝંડાના કારણે અમે તમારા સુધી અહીંયા સુધી પહોંચી શક્યા છીએ. એટલે બધી જ મારી દીકરીઓના નામ મેં આગળ લીધા છે, એમનો ખરેખર ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. સૌથી મોટો આભાર આજે મારે આ ભાવનગરના વન્ડરફુલ ઓડિયન્સનો માનવાનો છે કે સતત ત્રણ કલાકથી અહીંયા ક્લાસિકલની ઇવેન્ટ ચાલી રહી છે. મને માનવામાં નથી આવતું, ફોક ડાન્સ હોય કે એવી ફિલ્મી સોંગના પ્રોગ્રામ્સ હોય તો એમાં આટલું ઓડિયન્સ છેક સુધી બેઠું હોય, પણ આજે આ ક્લાસિકલની આટલી બધી ઇવેન્ટ ભાવનગરના ઓડિયન્સે માણી છે, એના માટે ખરેખર હું તમને નતમસ્તક પ્રણામ કરું છું. એટલે મને ક્લાસિકલનો દોર ભાવનગરમાં ટકી જ રહેશે ને એવી સુંદર આશા આજે તમે લોકોએ મને વ્યક્ત કરી દીધી છે. Thank you so much audience. મારા બધા જ પેરેન્ટ્સનો ખૂબ દિલથી આભાર, કારણ કે વરસાદની સિઝન હોય, છોકરીઓ માંદી હોય, મેમ હોસ્પિટલ લઈને આવું છું, અહીંયા લાઈન છે ને, પણ અહીં દસ મિનિટમાં પહોંચાડી દઈશ, કંઈ પ્રોબ્લેમ નથી. આટલા વરસાદના આ વાતાવરણમાં પણ ઈશ્વરે અને ગુરુજીએ એટલી બધી મહેર કરી છે કે અમારી પ્રેક્ટિસ એક પણ દિવસ બંધ નથી રહી. અમારી પ્રોગ્રામ કે પ્રેક્ટિસનો વારો આવવાનો હોય અથવા તો તે સમય થવાનો હોય ત્યારે ઓટોમેટિક વરસાદ રહી જાય અને બધા જ છોકરાઓ હાજર થઈ જાય. છેલ્લે દસ પંદર દિવસ તો અમે નેસ્ટમાં જાણે મેળો માણ્યો છે. સાડા છ વાગ્યાથી દીકરીઓ આવી જાય, અમે સાડા નવ વાગ્યા સુધી સતત અમારી પ્રેક્ટિસ ચાલે અને અમે બધાએ જલસો જ કર્યો છે, ખૂબ મજા કરી છે. કારણ કે આ માહોલમાં એક્ઝામ નહોતી, એક્ઝામ હોય ત્યારે એક્ઝામનું ટેન્શન હોય, આમાં તો ફક્ત ફન એન્ડ ફન જ હતું, એટલે અમે ખરેખર ખૂબ મજા કરી છે.
ઓલ પેરેન્ટ્સનો ખૂબ આભાર માનું છું. એટલે સહજ અને સર્જન ડૉક્ટર નિધિ વસાણી અને ડૉક્ટર વેંકટ અય્યર, આપ સર્વે બંનેનો ખૂબ આભારી છું અમે નેસ્ટ પરિવાર. થોડી ઘણી ન કહેવા એવું મને કીધું છે કે મેમ એવું કંઈ બોલતા નહીં, પણ છતાં પેરેન્ટ્સમાંથી જે લોકોની મદદ અમને મળી છે, ફાલ્ગુની ભટ્ટ, મનોજભાઈ ઠક્કર, નિશા શેઠ, સીજે જ્વેલર્સ, કૌશલભાઈ ભલાલા, તસ્સુબેન અને જલ્પાબેન જેટી, આ બધાની અમને થોડી થોડી સુંદર રીતે હેલ્પ મળી છે, તો આ આ બધાના ખૂબ આભારી છીએ. સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા માટે ખૂબ આભાર. રાકેશભાઈ કનાડા, પ્લીઝ રાકેશભાઈ ઊભા થજો તમારી જગ્યા ઉપર. આજે આ સુંદર ડેકોરેશન તમે જોઈ રહ્યા છો એ ફક્ત ને ફક્ત રાકેશભાઈને આભારી છે અને મુરારી મંડપવાળા શરદભાઈ. રાકેશભાઈ અમને થોડીક ચિંતા કરાવી દીધી હતી. પંદર દિવસ પહેલાં વાત થઈ, મેમ ઓગણત્રીસ તારીખે મારે તો રોટરીનું ફંક્શન છે, તમે કંઈક ડેટને ચેન્જ કરો. અહીંયા આગળ ડેટ ચેન્જ કરાયું નહોતું, કારણ કે મારી બધી દીકરીઓની પહેલી તારીખથી, પહેલી જુલાઈથી સ્કૂલમાં એક્ઝામ શરૂ થાય છે. જે સિનિયર દીકરીઓ તમે જોઈ છે મારી અમુક અમદાવાદ ભણવા જતી રહેવાની છે, એટલે આ ડેટ સિવાય મારે તો છૂટકો જ નહોતો, કરવું પડે એમ જ હતું. રાકેશભાઈ કે પણ હું નહીં હોઉં. કીધું તમે નહીં હો તો વાંધો નહીં, અમારાથી જેટલું થશે એટલું અમે સિમ્પલ ડેકોરેશન કરશું. પણ ઈશ્વરને મંજૂર નહોતું કે રાકેશભાઈ અહીંયા ન હોય, એટલે એમણે કંઈક એવો માહોલ રચ્યો કે જેના કારણે રાકેશભાઈને આજે ભાવનગર જ રહેવું પડ્યું અને આ તમે સુંદર ડેકોરેશન જુઓ છો એ એને ખૂબ ખૂબ આભારી છે. Thank you so much રાકેશભાઈ, તમે ન હો તો અમારા પગ ઢીલા થઈ જાય. આજે પગમાં જોર આવી ગયું ને અમે બહુ ખુલ્લી મજામાં હતા કારણ કે તમે અહીંયા હાજર હતા. Thank you so much. Sound operator ભાઈ, પ્લીઝ તમારું નામ આપજો. ઓકે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. સંદીપભાઈ સતત ને સતત ત્યાં હાજર છે, એનો પણ ખૂબ આભાર. દિલીપભાઈ ક્યાં છો? દિલીપભાઈ અંદર છે, બહાર છે કે ઓલા ઓડિટોરિયમમાં છે? એટલી બધી અમને સુંદર રીતે મદદ કરી છે. Thank you so much દિલીપભાઈ. અહીંયા તે દિવસે છોકરાઓને સ્ટેજ ઉપર ફક્ત દોઢ કલાકનો જ સમય હોય, પણ આટલા નાના છોકરાઓને જોઈને દિલીપભાઈ અમારો સમય થોડો વધારી દીધો. અમને પ્રેમથી અહીંયા ગ્રાન્ડ રિહર્સલ માટે શુક્રવારે જગ્યા આપી. Thank you so much. મેઘાણી ઓડિટોરિયમના બધા જ કાર્યકરોના અમે ખૂબ ખૂબ આભારી છીએ. લાઇટ માટે કલ્પેશભાઈ ડોડિયા, પ્લીઝ કલ્પેશભાઈ તમે જગ્યા પર ઊભા થજો, એના વગર અમને બિલકુલ ચાલે નહીં. ખૂબ સુંદર લાઇટ અને સ્પોટલાઇટ અને એમણે જે આજે મેનેજ કર્યું છે અને તમારા સુધી આ સુંદર પ્રોગ્રામને પહોંચાડ્યો છે. Thank you so much Kalpeshbhai. Card designing Kuhu Thakkar, Kuhu હાજર છે. Thank you so much Kuhu.
અમારું આખું કાર્ડ ડિઝાઇનિંગ એણે કર્યું છે અને બેનર આપ સર્વે જોઈ રહ્યા છો, એમાં કુહુ, નિશી અને કેસર. બેટા નિશી આવે, કેસર આવે. કેસર અહીંયા કરી રહી છે રેકોર્ડિંગ. આ ત્રણેય દીકરીઓએ અમને ખૂબ સરસ હેલ્પ કરી છે આ બેનર બનાવવામાં. અમે બધા છોકરાઓને સર્ટિફિકેટ આપવાના છીએ. એ સર્ટિફિકેટ પ્રિન્ટ માટે હિરેનભાઈ પારેખનો ખૂબ આભાર માનું છું. આજે વિડીયો અને ફોટોગ્રાફી સમીરભાઈ શાહ તરફથી અમને પ્રાપ્ત થઈ છે અને કેટલા ટાઈમથી સમીરભાઈ અમારી સાથે આ કામ કરી રહ્યા છે. સમીરભાઈ, પ્લીઝ ઊભા થજો, તમારને ખૂબ ખૂબ આભારી છીએ. કોસ્ચ્યુમ માટે આટલા કલરફુલ કોસ્ચ્યુમ તમે લોકોએ આજે અહીંયા નિહાળ્યા છે. બને ત્યાં સુધી એક પણ કલર રિપીટ ન થાય એવું અમે વિચાર્યું અને બધી જ કૃતિઓને અનુરૂપ કોસ્ચ્યુમ અમે વિચાર્યા છે. કોસ્ચ્યુમ વિચારવામાં જ અમારું અઠવાડિયું જતું રહ્યું હતું. એવા વિજયભાઈ મેઘનાણી, અંકિતા ગાર્મેન્ટને ખૂબ ખૂબ આભારી છીએ. એક વાત કહી દઉં કે વિજયભાઈ સાથે જ્યારે વાત થઈ કે દીકરીઓના માપ લેવાનું શરૂ થયું, એમના ઘરે એનું કંઈક રિનોવેશનનું કામ ચાલુ હતું ને વિજયભાઈ કંઈક કરવા ગયા અને વિજયભાઈ પડી ગયા. મને ફોન આવ્યો, દસ મિનિટમાં મેમ પહોંચું છું. અડધી કલાક થઈ, આવ્યા નહીં. મેં પાછો ફોન કર્યો કે મેમ, હું તો હોસ્પિટલ છું, આવી રીતે બન્યું છે ને મને તો અઢી મહિનાનો ખાટલો છે. હજી તો અમારી શરૂઆત જ થઈ હતી. હું વિચારવા માંડ્યા કે હવે શું થશે. બીજું જ વાક્ય એમનું હતું, મારે ઓપરેશન સાંજે આઠ વાગે છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આપણો પ્રોજેક્ટ કેરી ઓન કરો, હું મારા બધા માણસોને કામે લગાડી દઈશ, તમારો પ્રોજેક્ટ અટકવા નહીં દઉં. અને આજે તમે જોઈ શક્યા છો કે બધી જ દીકરીઓના કોસ્ચ્યુમ એણે એની આવી તબિયતે પણ અમને હેલ્પફુલ થઈ અને કરી આપ્યા છે. Thank you so much Vijaybhai. Anchoring માટે ફાલ્ગુની જોશી, કૃતિકા ઠક્કર, જે અમારા અમારી દીકરી જ છે, આજે બહુ સરસ એન્કરિંગ એણે પણ કર્યું છે. અને અમારી બધી જ એન્કરિંગ દીકરીઓ જેના પાસે અમે એન્કરિંગ કરાવ્યું છે, બધી જ દીકરીઓની ખૂબ ખૂબ આભારી છું. કારણ કે એમ વિચારતા હતા કે દર વખતે મિતુલભાઈ જ અહીંયા હોય. આપને સર્વેને જાણ હશે, આપણા પ્રોજેક્ટમાં મિતુલભાઈ જ હંમેશા કામ કરી રહ્યા છે. પણ આ વખતે એવું વિચાર્યું, મિતુલભાઈને મેં કાર્ડ મોકલ્યું અને મેં એમને ફોન કર્યો કે મિતુલભાઈ, આ વખતે તમે અમારું એન્કરિંગ સાંભળવા આવજો. આ વખતે અમારી દીકરીઓ દ્વારા અમે એન્કરિંગ કરાવ્યું છે, તો અને બધા જ દીકરીઓ જ આમાં ઇન્વોલ્વ થાય, બધા સ્ટુડન્ટ્સ જ ઇન્વોલ્વ થાય, એટલા માટે આ કામ અમે કર્યું છે. બધી દીકરીઓએ ખૂબ સરસ સાથ આપ્યો છે. અને હમણાં કો ટીચર ચેતનાબેન બગડિયા, શિલ્પાબેન અંધારિયા અને જ્વલનભાઈ તબલા ઉપર, ચેતનાબેનની આઇટમ યોગા ઉપર અને શિલ્પાબેનની મ્યુઝિકમાં આપ સર્વે એ બધી જ આઇટમ સરસ રીતે માણી છે. Thank you so much all teachers. અને પ્લે હાઉસના છોકરાઓ અને પ્લે હાઉસના મધર્સ એ બધાનો ખૂબ ખૂબ આભાર છે. ગમે તેટલી અગવડ હોય છતાં અમે એ લોકોને, નાના બાળકોને પણ એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટે બોલાવ્યા, તો એ લોકોએ બહુ સુંદર રીતે સાથ આપી અને મૂકી ગયા છે છોકરાઓને. અને બહુ છોકરાઓની આઇટમ તમે જોઈ છે, એમના પ્રમાણમાં એમને ખૂબ સરસ પ્રેઝન્ટેશન આપ્યું છે. અને તે ઉપરાંત અમારા ટીચર્સ સિમરનબેન, દીપાલીબેન, ખુશી, ધ્રુવી, ગીતાબેન, માયાબેન, રૂપલબેન, શાંતિભાઈ, તુષારભાઈ, આ બધો જ અમારો સ્ટાફ જે લોકોએ અનહદ મહેનત કરી છે, એટલે સર્વેની ખૂબ ખૂબ આભારી છું. અને છેલ્લે આભાર માનું છું અમારા પ્રમુખ શ્રી સૂર્યવંશીજીનો. એને તો હું કેવી રીતે ભૂલી શકું? એક ફોન કર્યો મેં એમને કે સરજી, આવો એક પ્રોગ્રામ હું એરેન્જ કરું છું અને મારી ઈચ્છા એવી છે કે આપણે જે એકસો પચીસ પ્રોગ્રામ કરવાનું વિચાર્યું છે આ વખતે મંડળે, તો આ હું આખો પ્રોગ્રામ આ મંડળને સુપ્રત કરું છું અને આ એકસો પચીસના પ્રોગ્રામમાં મારી પણ એક ગણતરી થાય એવું હું ઈચ્છું છું. અને એમણે સહર્ષ હા પાડી અને એમ કે દીદી, મેં તો આ રહા હું. એને એસીની ટિકિટ નથી મળી, એ સેકન્ડ ક્લાસમાં મુસાફરી કરીને આજે ભાવનગર પહોંચ્યા છે. Thank you so much સૂર્યવંશીજી, આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મનુ કાકા, તમને તો ફક્ત એક ફોન જ કર્યો મેં, કાકા મારો આવો એક પ્રોગ્રામ છે અને તમારે ચીફ ગેસ્ટમાં આવવાનું છે. બસ નીપા, તારો હુકમ થયો, મારા આજે ત્રણ પ્રોગ્રામ છે, મારે જવાનું છે, એ બધું કેન્સલ, હું તારા પ્રોગ્રામમાં આવીશ. Thank you so much કાકા. અને આજે આખો પ્રોગ્રામ તમે નિહાળ્યો છે. ઝવેરબાનો ખૂબ ખૂબ આભાર કે આ ઉંમરે ઝવેરબાએ આ આવવાની તો દાખવી પોતાની ફરજ સમજીને આવ્યા છે અને છેક સુધી અહીંયા બેઠા છે. ઝવેરબા, તમને નતમસ્તક પ્રણામ છે અને ખૂબ ખૂબ પ્રણામ છે. માં આવી જ રીતે હંમેશા અમને આશીર્વાદ આપશો. આભારી શાહબાઝ પરિવાર અને મંગલ પરિવાર, જતીનભાઈ ઠક્કર, સ્વાતિબેન ઠક્કર, સર્વેનો અને મારા
The guests.
નમસ્કાર. નેસ્ટ પરિવાર તરફથી હું આજના આંગિકામ બે હજાર પચીસના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી મનુભાઈ દીક્ષિત, ખાસ મહેમાન શ્રી બાલાસાહેબ સૂર્યવંશી, જે અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલયના પ્રમુખ છે, ડૉક્ટર વેંકટ અય્યર, ડૉક્ટર નિધિ અય્યર, આમંત્રિત મહેમાનો, વાલીઓ અને કલા રસિકોનું સ્વાગત કરું છું. નૃત્ય એટલે ફક્ત એક કલા જ નહીં, પરંતુ આપણી કલ્પના શક્તિ એક પણ શબ્દ બોલ્યા વગર પ્રજ્વલિત કરે અને લાગણીઓને જીવંત બનાવે છે. આનું જ એક સુંદર નામ આંગીકામ છે. આશરે દોઢસો દીકરીઓને એક સાથે સ્ટેજ પર લાવી અને નૃત્ય કરાવવું તે ફક્ત નીપા જ કરી શકે.
કારણ કે તેના દરેક શ્વાસમાં નૃત્ય જ છે. ફક્ત ત્રણ કલાકમાં પૂરો થતો કાર્યક્રમ છેલ્લા ત્રણ મહિનાની સખત મહેનત છે. આજના મોબાઈલ યુગમાં પોતાની દીકરીઓને નૃત્ય માટે પ્રેરિત અને ઉત્સાહિત કરવા માટે તેમના મા બાપ અને વાલીઓને ખૂબ અભિનંદન. નેસ્ટ પરિવારના વિવિધ પ્રકૃતિઓથી આપ સૌને જાણ છે જ. આ જ પ્રકાર આપ સૌનો સાથ સહકાર મળી રહે તેવી આશા. Thank you.
અ, હવે હું ઇલિઝા ઠક્કરને વિનંતી કરીશ કે એ ઝવેરબાનો અ, સત્કાર કરે.